વંદે વંદે. ચૈત્ર સુદ નવમી, આજનો એક ઐતિહાસિક અને પવિત્ર દિવસ, જ્યાં ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજીનો જન્મદિવસ બપોરે બાર વાગે અને ભગવાન સ્વામિનારાયણનો પણ જન્મ એ રાત્રે દસ ને દસ મિનિટે. અને આજે ભારતીય જનતા પાર્ટીનો છઠ્ઠી એપ્રિલનો સ્થાપના દિવસ, નવરાત્રિની પૂર્ણાહુતિ કે નવરાત્રિનો આજનો આ છેલ્લો દિવસ. એટલે આવા પવિત્ર દિને વઢવાણ વિધાનસભાના જે સક્રિય સભ્યો છે એનું સંમેલન જિલ્લાના પુનઃ નિયુક્ત અધ્યક્ષ સન્માનીય શ્રી હિતેન્દ્રસિંહજી ચૌહાણ અને આપણા બંને મંડળના ભાઈ શહેરના દેવાંગભાઈ રાવલ અને ગ્રામ્યના ઘનશ્યામભાઈ વસવેલિયા, આ પ્રમુખશ્રીઓનો અભિવાદન સમારોહ એવા પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આ જિલ્લાના યશસ્વી અધ્યક્ષ અને જેઓના નેતૃત્વમાં સંગઠન આ રાજ્યમાં ખૂબ ઊંચાઈ પર જેઓ લઈ ગયા છે, સાથે સાથે સહકાર ક્ષેત્રની ચૂંટણીઓ હોય કે પાર્ટીના સિમ્બોલવાળી ચૂંટણીઓ હોય, બધી જ ચૂંટણીઓમાં આપણને ઝળહળતો વિજય પ્રાપ્ત થયો છે એવા યશસ્વી અધ્યક્ષ ભાઈ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન, આપણા લોકસભાના લોકપ્રિય સાંસદ અને આજે જેઓએ ખૂબ બેટિંગ કર્યું છે, મજા આવી એટલે, એવા સન્માનીય શ્રી ચંદુભાઈ સિહોરા, એવા જ પૂર્વ રાજ્યસભાના સાંસદ શંકરલાલ વેગડ, પૂર્વ ધારાસભ્ય ધનરાજભાઈ કેલા, એવા જ સરકારની જે એફઆરસી કમિટી ચાર ઝોન હોય એના ઉપરની ફી રિવિઝન કમિટીમાં પણ હમણાં તાજેતરમાં એકાદ મહિના પહેલાં જેઓનો સમાવેશ થયો છે એવા પ્રદેશના સીએસએલના કન્વીનર પણ છે. અને જે ચાર લોકો હોય, બે એમાંથી નિવૃત્ત જજ હોય, એક શિક્ષણવિદ હોય ને એક સીએ હોય, એમાં એમનો સમાવેશ થયો છે. તો ભાઈ શ્રી નરેશભાઈ કેલા, એવા જ પૂર્વ મહામંત્રી ભાઈ શ્રી જયેશભાઈ, ધીરુભાઈ, હાર્દિકભાઈ, અમારા શહેરના પ્રમુખ દેવાંગભાઈ, ગ્રામ્યના પ્રમુખ ભાઈ શ્રી ઘનશ્યામભાઈ, અમારા વડીલ મુરબ્બી અને પ્રભારી ખેંગારબા, અને મન કી બાતમાં પહેલા નંબરે રહ્યા છે. તાળીઓથી વધાવો ખેંગાર બને. આ તમને એમ લાગશે કે આ બા કેમ કે છે, પણ એ વઢિયારમાં પાટડી બાજુ વડીલને બા કેવો પાછા, નહીંતર એમ કે આ ખેંગાર બાના બદલે ખેંગાર ભાઈના બદલે બા કેમ કે છે, એટલે કાર્યકર્તા નો ખ્યાલ ગણાય તો આ વાત કરી. અને.